મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વિવેકભાઈ પટેલ સાહેબે માંજલપુરના રાજાના દર્શનનો લાભ લીધો. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના માંજલપુરના રાજાના ખાતે આજ રોજ સાતમા દિવસે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વિવેકભાઈ પટેલ સાહેબે માંજલપુરના રાજાના દર્શન કરીને માંજલપુરના રાજાના ચરણોમાં પુષ્પ અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા અને હાલ શ્રીજીનું વિસર્જન કરવાના દિવસો નજીક આવ્યા છે, જેથી કરીને માંજલપુર અને મકરપુરા વિસ્તારમાં આવેલા તમામ ગણેશ મંડળોની મુલાકાત લીધી હતી.
રોજ Vadodara શહેરના માંજલપુર વિસ્તારના જે સુપ્રસિદ્ધ માંજલપુરના રાજા જે ગણપતિ છે, એમના દર્શનાર્થે અત્રે અમે સૌ આવ્યા છે, પોલીસ સ્ટાફના માણસો, અને જરૂરી તકેદારી, જરૂરી પૂરતા બંદોબસ્ત અહીંયા રાખવામાં આવ્યા છે. અને પોલીસ સ્ટેશન વિસ્તારના જે પણ ગણપતિના નાના મોટા સૌ પંડાલો છે, જે મંડપ છે, ગણપતિના જે સ્થાપના કર્યા છે, એમના આજે સાતમા દિવસ થયા છે, તો સાતમા દિવસના વિસર્જનના છે, નવમા દિવસે વિસર્જન છે, તો એ પૂરતી તકેદારીના ભાગરૂપે તમામ પોસ્ટે વિસ્તારના પંડાલશ્રીના ગણપતિ દાદાના દર્શન કરવા માટે અને પૂરતા સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે વિઝિટ લેવામાં આજરોજ આવ્યા છે.